પૃથ્વી પર પ્રગટ ને વિરાજમાન એવા મનુષ્યાકૃતિ ભગવાનને ભગવાનના ભક્ત સંત એનું મહાત્મ્ય જેને હોય એનું કાળ અને કર્મ પણ ભૂંડું કરી શકતા નથી, એની જો નિષ્ઠા હોય તો.
એનું મહાત્મ્ય એટલે એની ભક્તિનું મહાત્મ્ય, એની સેવા, ભક્તિ, સમર્પણ, એનું મહાત્મ્ય. એનું મહાત્મ્ય ખાલી હોય તો એમ બીજું શું? પણ એનું મહાત્મ્ય અર્થાત એના સાધનોનો મહિમા હોવો જોઈએ. તો કાળ કર્મ એનું કાંઈ નુકસાન ન કરી શકે. વિપરીત કાળ કર્મ હોય તો એના સત્સંગને કાંઈ નુકસાન ન કરી શકે, એના કલ્યાણને કાંઈ નુકસાન ન કરી શકે. એટલે નિષ્ઠા, મારે પાસે બીજો શબ્દ નિષ્ઠા વાપર્યો કે એને ભગવાનમાં અને ભગવાનના સંતમાં નિષ્ઠામાં કંઈક શું શબ્દ આવ્યો?
અને જેને ભગવાનને ભગવાનના સંતને વિશે જો નિષ્ઠામાં કંઈક ફેર હોય તો તેનું
તો નિષ્ઠા એટલે શું થયું? નિષ્ઠા કોને કહેવી? નિષ્ઠાની ડેફિનેશન શું કરવી?
ગમે એવો વિપરીત કાળ હોય તોય સેવાને અને સમર્પણને મૂકે નહીં, તો એને
નિષ્ઠા પક્ષ હોતી નિષ્ઠા. ભગવાનને ભગવાનના ભક્તની સેવાની અતિ અભિરુચિ, સેવાને સમર્પણ બે એક જ કહેવાય. સેવાને સમર્પણની અતિ અભિરુચિ, અભિનિવેશ. સેતુમાલા ટીકામાં અભિનિવેશ લખ્યો છે. અભિનિવેશ એટલે શું?
કોઈને રોકાય નહીં.
રાગાતિશય. અનુકૂળ વેદનીયમ સુખમ અને સુખાનસય રાગ અને અતિશય રાગાનુશય અભિનિવેશ.
પ્રતિકૂળ વેદ
અતિશય રાગ થઈ જાય એટલે વાહે અભિનિવેશ પહોંચી ગયો હોય. અનુકૂળની પ્રતીતિ થાય એટલે એમાં રાગ થાય, અનુકૂળની સ્મૃતિ થાય એટલે એમાં તરત જ રાગ પ્રવેશ કરે. અને રાગ અતિશય થાય એટલે એમાં અભિનિવેશ થઈ જાય. એટલે મહારાજ કે જેને ભગવાનને ભગવાનના ભક્તની સેવાને વિશે અને સમર્પણને વિશે અભિનિવેશ થયો હોય તો કાળ એનું કઈ બગાડી ન શકે.
અને એનો પક્ષ ખાલી ખાલી સેવા સમર્પણમાં અભિરુચિ હોય તો એ ઘણી વખત પક્ષ ન હોય, પક્ષ ન લે, હિંમત વિના ન હોય, પક્ષમાં શૂરવીરતા જોઈએ. એટલે પોતાને અભિરુચિ બહુ હોય પણ તો એ પક્ષ ન લઈ શકે. પક્ષનો અર્થ તો એને માટે મરે હોતે. તો ખાલી પક્ષ હોય તો નિષ્ઠા કહેવાય કે ન કહેવાય? આ નવા પરમહંસો કયો, બ્રહ્મસ્વામી શું કયો? એબસન્ટ માઇન્ડેડ હું કયો? ભાઈ સ્વામીજી કયો
કહેવાય.
શું
પક્ષ હોય તો નિષ્ઠા કહેવાય.
ખાલી પક્ષ હોય તો નિષ્ઠા કહેવાય કે ન કહેવાય? ભાઈ સદગુણ સ્વામી શું કહે છે? કોઈ માણસ ખાલી પક્ષ રાખતો હોય, એને સેવાની સમર્પણની અભિરુચિ નથી, અભિનિવેશ નથી થયો, તો એને નિષ્ઠા કહેવાય કે ન કહેવાય?
નિષ્ઠા કહેવાય, પણ સેવા નથી કરતો એટલે કાચો છે.
એ તો
એટલી કાચો છે, સેવા નથી કરતો
એટલી
કાચબ છે, કાચબ છે.
એટલે કાચો છે,
કાચેપ છે એમ છે,
અને એટલું મહાત્મ્ય ઓછું છે.
ન કહેવાય એને. એને નિષ્ઠા ખાલી પક્ષ હોય તો નિષ્ઠા ન કહેવાય. ખાલી પક્ષ એટલે મદદ થઈ ગઈ, હું એને હેલ્પ કરું છું, હેલ્પ કરે એટલે મદદ, પક્ષ જ થયો કહેવાય. કાંઈ પણ આશા વિના, સ્વાર્થ વિના એને હેલ્પ કરે એટલે મદદ. તો હેલ્પ તો માણસ ઘણી વખત પોતાના ઉમદા સ્વભાવથી હોતે કરતા હોય, ગરીબોને હેલ્પ કરે, ગરીબોને હેલ્પ કરે તો એનો અર્થ એવો નથી કે એને ગરીબમાં નિષ્ઠા છે, એને પોતાની સજ્જનતામાં નિષ્ઠા હોય.
હેલ્પ અને નિષ્ઠા તો બે એક.
એ
હેલ્પ, મદદ અને નિષ્ઠા બે એક ગણાય.
પક્ષ
પક્ષ
પક્ષ કોઈ પણ જાતનો આમ કે ભાવનાત્મક કે બોલે હેલ્પ, પક્ષ એટલે એના પક્ષમાં ઉભો રહ્યો એટલે એનો અર્થ શું થયો?
એના પડખે ઉભો રહ્યો, એને મદદ કરી કે
હે, એને મદદ એનો કે થોડુંક પક્ષમાં વિશેષતા હોય, થોડીક મદદ કરતા હોય, પણ આમ એકંદરે પક્ષ થયો, એના સિદ્ધાંત પ્રમાણેનો સિદ્ધાંત છે એવું.
પણ તોય ઘણી વખત પક્ષ રાખતા હોય પણ એને સેવાની અભિરુચિ ન હોય. મહારાજ વખતે એવા ઘણા દાખલા હોય, ખાલી પક્ષ રાખ્યો હોય. ગુંદાળી ગામના બે કાઠી ભક્તોએ સાધુનો પક્ષ રાખ્યો, પણ એને કઈ સેવાને એવું કઈ કર્યું નહોતું, સેવા સમર્પણ એવું કઈ બહુ કર્યું નહોતું. આ પક્ષ રાખ્યો એ સેવા સમર્પણ ઘણા ને. અને કેટલાક ભક્તો હોય એ સેવામાં કે અતિ હોય, સમર્પણ ને સેવાની એવું બધું અતિ હોય, પણ જો ટાણું પડે તો પક્ષ ન રાખી શકે, ટાણું આવે તો પક્ષ ન રાખી શકે. એટલે સેવા સમર્પણની અભિરુચિ અને વત્તા પક્ષ, ત્યારે નિષ્ઠા થાય. પક્ષ તો દેશકાળમાં રાખવાનો હોય અને સામાન્ય કાળમાં સેવા સમર્પણની અભિરુચિ હોય ત્યારે એને નિષ્ઠા થાય. અને એ બે વાના હોય મહારાજ કે તો કાળ કર્મ એના કઈ સત્સંગનું બગાડી ન શકે, એના કલ્યાણ બગાડી ન શકે. અને એમાં કઈ ખામી હોય તો મહારાજ કે ભગવાન પણ એનું સારું ન કરી શકે. દેશ કાળાદિક 8 બધા સારા હોય એના ફેવરમાં હોય, અને ભગવાન હોતે એના ફેવરમાં હોય તો એ ન કરી શકે. કેટલું બધું મહારાજે કહી દીધું કે અમે સારું કરવા જઈએ તો ન થાય, અમે સારું કરવા જઈએ એટલે મહારાજ ખુદ પોતે એના મહારાજને એમ થાય કે મારે આનું કલ્યાણ કરવું છે તો એ ન થાય, પોતે ન કરી શકે. ફરીથી વાંચો તો
જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય મહાત્મ્ય સહિત હોય ને સંતનું ને સત્સંગીનું મહાત્મ્ય ઘણું જાણતો હોય ને તે ભક્તનું જો કર્મ કઠણ હોય ને કાળ પણ કઠણ હોય તો પણ તે ભક્તને એવી ભક્તિનું અતિશય બળ છે.
એને અતિ નિષ્ઠાનું બળ છે, એટલે એનું કર્મની એ બગાડી નથી શકતા. કઠણ કાળ હોય, કર્મ કઠણ હોય, ઘોર કર્મ હોય એના, તો એનું કાંઈક એનું બગાડે. આવી વાર્તા મહારાજે આગલે દિવસ કરી હતી, દાદા ખાચરની આગળ વાર્તા કરી હતી.
જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય મહાત્મ્ય સહિત હોય ને સંતનું ને સત્સંગીનું મહાત્મ્ય ઘણું જાણતો હોય ને તે ભક્તનું જો કર્મ કઠણ હોય ને કાળ પણ કઠણ હોય તો પણ તે ભક્તને એવી ભક્તિનું અતિશય બળ છે તે કાળને કર્મ એ બેય મળીને તેનું ભૂંડું કરી શકતા નથી.
અને જેને ભગવાનને ભગવાનના સંતને વિશે જો નિષ્ઠામાં કંઈક ફેર હોય તો તેનું ભગવાન ઋણું કરવાને ઈચ્છે તોય પણ રૂડું થતું નથી.
કાળ કર્મ એના ફેવરમાં હોય અને પાછા ભગવાન ભળે એના ફેવરમાં, ભગવાન હોય ત્યાં બધાય મળીને આવે એનું, તો એનું કલ્યાણ ન કરી શકે, એના સત્સંગને વધારી ન શકે, એવું
ખાલી પક્ષ હોય એમાં નિષ્ઠા આવી ન જાય.
પૂરી ન આવે. એના બેમાં ટાઈમિંગ ફેર છે. કઠણ કાળમાં પક્ષ અને સામાન્ય કાળમાં શું કરે? સામાન્ય કાળમાં સેવા સમર્પણની અભિરુચિ. અત્યારે આપણે પક્ષની કેમ ખબર પડે કે બે હાલ માનો મને સાધુનો પક્ષ છે કે નહીં, એ કેમ ખબર પડે? નિષ્ઠા હોય તો એક્ટિવ થવી જોઈએ ને, એની એક્શન રિએક્શન ક્યાંક આવવું જોઈએ. તો સામાન્ય કાળમાં નિષ્ઠાનું રિઝલ્ટ શું અને વિપરીત કાળમાં નિષ્ઠાનું રિઝલ્ટ શું? સામાન્ય રીતે બે હોય, અનુકૂળ ને પ્રતિકૂળ બે હોય. પ્રતિકૂળતા આવે ત્યારે નિષ્ઠાનું રિઝલ્ટ શું? પ્રતિકૂળતા આવે અને આ પક્ષ ન રાખી શકે, એટલે એમાં ઘણી વખત પોતાને અભિરુચિ હોય પણ હિંમત ન હોય તો પક્ષ ન રાખી શકે. અને હિંમત બહુ હોય પણ સેવા સમર્પણની અભિરુચિ ન હોય, એ બે અલગ અલગ વસ્તુ થઈ. તો ઘણા સુરવીર ભગત હોય પણ સેવા ન કરી શકતા હોય. ટાણું પડે, ટાણું આવે ત્યારે સુરવીરતા બતાવી દે, ટાણું આવે તો સુરવીરતા બતાવી દે, પણ સેવા અને સમર્પણની અભિરુચિ નથી, અભિનિવેશ નથી થયો એના જીવમાં, ત્યાં સુધી નિષ્ઠા આવી ન કહેવાય. નિષ્ઠા છે એ તો સર્વાંગી છે, ખાલી દેશકાળ વિપરીત હોય ત્યારે જ એવું નહીં, અને દેશકાળ અનુકૂળ હોય ત્યારે જ એવું નહીં, સર્વકાળમાં છે નિષ્ઠા છે.
ખાલી પક્ષ હોય તો એ કલ્યાણ થાય પાછું.
કલ્યાણ તો પક્ષ હોય તો થાય, સેવા સમર્પણની અભિરુચિ હોય તોય થાય, નિષ્ઠા ન ગણાય. મહારાજે અહીં તો વિશેષ પરિસ્થિતિની વાત કરી છે. દેશકાળ વિપરીત હોય તો એનું કઈ ભૂંડું ન કરી શકે. અને ભગવાન કે એ જો ન હોય તો હું જાઉં અને દેશકાળ હારા હોય ને હું ભેળો ભળું તોય પણ એનું સારું ન કરી શકીએ અમે, એનું કલ્યાણ ન કરી શકીએ અમે, એનો સત્સંગ અમે વધારી ન શકીએ બધા ભેળા થઈ.
એટલે સત્સંગમાં અચળ પાયો કોનો થાય?
નિષ્ઠા હોય એને
નિષ્ઠા હોય એનો થાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું ને કે એકલી ભક્તિ કરવી એ સત્સંગમાં રહ્યાનું હેતુ નથી, પ્રયોજન નથી.
સત હેતુ નથી.
પણ સત્સંગમાં અચળ પાયો થવો જોઈએ કે કોઈને એમ ભગવાનને એવો વિશ્વાસ આવવો જોઈએ કે આ મરશે તોય સત્સંગ બારો નહીં જાય અને જીવશે તોય નહીં જાય. મરવું એ પક્ષ માટે છે અને જીવવું એ સેવા સમર્પણની અભિવૃદ્ધિ માટે છે. ઘણી વખત માણસો મરી જાણતા હોય પણ જીવી ન જાણે, અને ઘણા જીવી જાણે પણ મરી ન જાણે. જીવે ખરા પણ મરવાનો ટાણો ભાગી જાય, અને કેટલા મરવામાં ઉતાવળા થઈ ગયા હોય, મરી જાય એના માટે. પણ એના માટે જીવવું હોય તો જીવી ન શકે, બે વાના હોય ત્યારે નિષ્ઠા થાય,
તો કોઈ ભગત સેવા સમર્પણ હોય અને હિંમત ન હોય પક્ષની, તો એને શું કરવું?
હિંમત કેળવવી. બીજું એને જો ભગવાનનો મહિમા સમજાઈ જાય તો ઓટોમેટિક હિંમત આવી જાય. પ્રહલાદ છે એને ભગવાનનો મહિમા સમજાણો તો હિરણ્યકશિપુની હારે બાત ભીડી, ક્યાં ઈન ક્યાં ક્યાં ગમે તેમ એનો પડકાર ઝીલો કે ભાઈ એ નહીં થાય. હિરણ્યકશિપુની હારે વાત ભીડી. અરે ધ્રુવજી હાવ નાનો હતો, 5 વર્ષનો હતો, તો એના બાપની હામો થયો, હામો થયો કહેવાય ને કે હું એનું રાજ કરતા મારું રાજ મોટું હોવું જોઈએ. એટલે જો એના જીવમાં જો ભગવાનનો મહિમા, મૂળ તો મહિમા છે એમ, ભગવાનના સ્વરૂપની ઓળખાણને મહિમા થઈ ગઈ અને મહિમા થઈ ગયો તો આ આવી જાય. થોડું ઘણું અધૂરો હોય તો કાં બેમાંથી એક આવે. થોડું ઘણું એના જીવમાં જો પૂગ્યું ન હોય બરાબર તો કાં હિંમત આવી ગઈ હોય કાં પછી રુચિ આવી ગઈ હોય, સેવાની એ રુચિ આવી ગઈ. પણ બે વિના બે ન હોય તો પૂરું નિષ્ઠા ન કહેવાય.
અને જેને
નિષ્ઠામાં એટલી અધૂરી કહેવાય, ભક્તિ કહેવાય. કે ભક્તિ કરે છે તો એને રુચિ અને સમર્પણની, સેવાને સમર્પણની રુચિ છે તો ભક્તિ કહેવાય તે. એટલે નારદજીએ અસાધારણ ભક્તિનું દ્રષ્ટાંત એવું દીધું એમ, ઓલું વ્યાખ્યા એવી દીધી, તદર્પિત અખિલાચારતા તદ વિસ્મરણે તદ વિરહે પરમ વ્યાકુલતા.
તદ વિસ્મરણ પરમ પરમ વ્યાખ.
એના વિના એને રહી ન હોય કઈ ત્યારે પૂરી થાય. એ હોય ત્યારે નિમગ્ન થઈ જાય, ન હોય તો હાલ્યું જાય, એ એમ ન થાય.
અને જેને ભગવાનને ભગવાનના સંતને વિશે જો નિષ્ઠામાં કાંઈક ફેર હોય તો તેનું ભગવાન રૂડું કરવાને ઈચ્છે તોય પણ રૂડું થતું નથી. અને જે ગરીબને કલ્પાવે તેનું તો કોઈ રીતે રૂડું થાય જ નહીં, રૂડું જ થાય નહીં. અને મહાભારતમાં ભીષ્મ પિતાએ રાજા યુધિષ્ઠિરને એમ કહ્યું છે જે જો તું ગરીબને કલ્પાવીશ તો તું તારા વંશે સહિત બળીને ભસ્મ થઈ જઈશ. માટે ભગવાનનો ભક્ત હોય અથવા કોઈ બીજો હોય, પણ ગરીબ માત્રને લેશ માત્ર દુખવવો નહીં. અને જો ગરીબને દુખવે
નિષ્ઠા આવે તો ગરીબપણું આવવું જોઈએ એમ કેમ એવું મહારાજે આમાં ઇનડાયરેક્ટ ઇંગિત કર્યું. નિષ્ઠા આવે, ભગવાનની નિષ્ઠા આવે તો એ કોઈને પીડવા તો ન છે, બદલો લેવાનો એ છે કોઈને. હારે સાચી નિષ્ઠા આવી હોય તો એમાં ગરીબપણું આવે. સાચી નિષ્ઠામાં ક્યાંક વાનો આવી ગયો હોય ને પછી એમાં ગુણ આવે, ક્યાંક ઓછું થયું હોય ને એમાં ગુણ આવે તો એને અભિમાન આવે, એનો ગુણનો એને અભિમાન આવે. ગુણ ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ આવે ને તો એને અભિમાન ન આવે તો એનો અર્થ એવો છે કે એને ભગવાનમાં જોડાણ છે, એને કોઈને કોઈ વાતે ભગવાનમાં જોડાણ છે. નકર આવ્યા વિના આ જગત એવું છે કે હારા ગુણ આવે એટલે અભિમાન આવ્યા વિના રહે નહીં. હારા ગુણ આવ્યા છતાં એને અભિમાન નથી આવતું અને ઉલટું ગરીબપણું આવે છે એનામાં, એ નિષ્ઠાનું રિઝલ્ટ છે.